VADODARA શહેરમાં મગર અને માનવનો વસવાટ ખૂબ જ નજીકથી છે. ચોમાસાની શરૂઆતના પ્રારંભે જ VADODARA શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક થતાં મગરો બહાર નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. રોજ વિવિધ વિસ્તારોમાંથી સામાજિક સંસ્થાઓ કે વન વિભાગને આ અંગેના કોલ પણ મળી રહ્યા છે. ગત મોડી રાત્રે ફતેગંજ વિસ્તારમાં આવેલ ઇએમઈ કેમ્પસમાં મગર પ્રવેશી ગયો હોવાનો કોલ વન વિભાગને મળ્યો હતો, જેના પગલે વન વિભાગની ટીમ ઇએમઈ કેમ્પસમાં પહોંચી હતી અને આર્મી ક્વાર્ટર પાસેથી 3.5 ફૂટના મગરને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વર્ષ 1960માં વિશ્વામિત્રી નદીમાં આશરે 50 જેટલા મગરો હતા. જો કે આજે વિશ્વામિત્રી નદીમાં 400થી વધુ મગરોનો એક અંદાજ છે. VADODARA જિલ્લામાં વિશ્વામિત્રી નદી ઉપરાંત દેવ, ઢાઢર, નર્મદા નદી અને વિવિધ તળાવોમાં મળી કુલ 1000 કરતાં વધુ મગરો હોવાનો એક અંદાજ જોવાઈ રહ્યો છે. મગર શેડ્યુલ 1નું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ તેના કુદરતી આવાસ છે. મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે એની આંખ ઉપર ગ્લેન્સ નાખે છે, જેથી એની વિઝિબિલિટી 60થી 70% ઘટી જાય છે. મગર પાણીમાં ઉઠતા તરંગોના આધારે શિકાર કરે છે. જ્યારે કોઈ નદીમાં કપડાં કે વાસણ ધોવે અથવા તો છબછબિયા કરે ત્યારે મગરને લાગે છે કે કિનારે તેનો કોઈ શિકાર પાણી પીવા આવ્યો છે. આ સંજોગોમાં મગર તેના ઉપર હુમલો કરે છે. મગરના હુમલામાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો તેને સરકાર તરફથી 4 લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવે છે. શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ ઇએમઈ કેમ્પસના આર્મી ક્વાર્ટરમાં ગત મોડી રાત્રે 3.5 ફૂટનો મગર આવી ગયો હતો. VADODARA વન વિભાગની ટીમે ભારે જહેમત બાદ તેનું રેસ્ક્યુ કર્યું હતું અને મગરને VADODARA વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો.
નમસ્કાર VADODARA, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. આજરોજ વુડા સર્કલ જે EME temple છે તેમાં એક નાનકડા મગરનું બચ્ચું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમ VADODARA શહેરની અંદર જેમ જેમ વિશ્વામિત્રી નદીનું સ્તર છે એ વધી રહ્યું છે, ત્યારે નાના એવા મગરના બચ્ચા અથવા જે મગર અંદર રહે છે અને અથવા વન્યજીવો જે નદીના કાંઠે રહે છે તે રહેણાંક વિસ્તારોમાં દેખાય છે અથવા તો રાત પડે તો રહેણાંક વિસ્તારોમાં આવી જાય છે અને સવારે પાછા જતા રહે છે. ત્યારે જ આવા EME ટેમ્પલમાંથી અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, વિશાલ ચૌધરી અને હિતેશ રાણા દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નાનકડો મગર હતો. ત્યારે VADODARA શહેરની તમામ જનતાને હું અપીલ કરવા માંગુ છું કે VADODARA શહેરમાં વિશ્વામિત્રીના કાંઠે રહેતા દરેક વ્યક્તિઓ જ્યારે આવા કોઈ પણ વન્યજીવો દેખાય તો એનાથી પેનિક ના થશો. અમારા જેવી વન્યજીવો માટે કામ કરતી ઘણી બધી સંસ્થાઓ છે, એના સંપર્ક કરો અથવા મારો સંપર્ક કરો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો. મારો સંપર્ક કરવા માટે 9925058137 જે અમારો હેલ્પલાઇન નંબર છે, એના પર તમે 24/7 ગમે ત્યારે ફોન કરી શકો.